નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 2/3/2024 ને શનિવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજ દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે લસણ 1000થી 2700 રૂપિયા, જીરું 4000થી 5170 રૂપિયા, અજમો 2400થી 4200 રૂપિયા, ધાણા 850થી 2425 રૂપિયા, ડુંગળી 100થી 400 રૂપિયા, ચણા 1050થી 1400 રૂપિયા, મગફળી ઝીણી 625થી 1205 રૂપિયા, એરંડા 1060થી 1110 રૂપિયા, રાયડો 800થી 965 રૂપિયા, રાઈ 1000થી 1282 રૂપિયા, કપાસ 1350થી 1600 રૂપિયા, જુવાર 400થી 500 રૂપિયા, બાજરો 300થી 480 રૂપિયા, ઘઉં 145થી 514 રૂપિયા, મગ 900થી 1000 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મકાઈ 511થી 511 રૂપિયા, મગ 876થી 1941 રૂપિયા, ચણા 1011થી 1156 રૂપિયા, વાલ 481થી 1426 રૂપિયા, સોયાબીન 500થી 866 રૂપિયા, ધાણા નવા 1001થી 2126 રૂપિયા, ધાણી નવી 1101થી 3351 રૂપિયા, ચણા સફેદ 1121થી 2601 રૂપિયા, ધાણી 1000થી 1451 રૂપિયા, ડુંગળી સફેદ 206થી 251 રૂપિયા, મેથી 701થી 1551 રૂપિયા, સુવાદાણા 1751થી 1751 રૂપિયા, કાંગ 851થી 1321 રૂપિયા, મરચાં 901થી 3901 રૂપિયા, મગફળી જાડી 750થી 1361 રૂપિયા, ડુંગળી લાલ 81થી 381 રૂપિયા, અડદ 1101થી 1731 રૂપિયા, મઠ 871થી 901 રૂપિયા, તુવેર 1011થી 2101 રૂપિયા, રાયડો 701થી 911 રૂપિયા, એરંડા 826થી 1141 રૂપિયા, જીરું 3801થી 5276 રૂપિયા, કલંજી 1876થી 3441 રૂપિયા, ધાણા 900થી 1381 રૂપિયા, લસણ સૂકું 991થી 2491 રૂપિયા, કપાસ બીટી 1101થી 1596 રૂપિયા, ઘઉં લોકવન 440થી 644 રૂપિયા, ઘઉં ટુકડા 456થી 766 રૂપિયા, મગફળી ઝીણી 841થી 1291 રૂપિયા, સિંગફારિયા 811થી 1651 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.